ગારીયાધાર જેસરની સીમ વિસ્તારમાંથી 30 જેટલી ચોરી કરેલ ગેંગ ઝડપાઈ. ગારીયાધાર પોલીસને મળેલ બાતમી આધારે ગારીયાધાર નવાગામ રોડ પટેલવાડી પાસે કેટલાક શખ્સો ઉભેલા છે અને તેમની પાસે ચોરીનો મુદ્દામાલ હોવાની આશંકા છે, જેથી પોલીસે 6 ઇસમોને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલ શખ્સોમાં જગદીશ વેલા પરમાર, જયસુખ લાલજી મકવાણા, ભાવેશ બિચલ મકવાણા, રવિ ઉર્ફે ભૈયો ગોવિંદ વાઘેલા, પ્રકાશ ઉર્ફે પોપટ વિનુ પરમાર અને વનરાજ ભોળા મકવાણા સહિતના 6 શખ્સોને સીમ વિસ્તારમાંથી ચોરી કરવામાં આવેલ રાંધણ ગેસના બાટલા નંગ 3, સોલાર ઝટકા મશીનની નાની બેટરી નંગ 14, સોલાર ઝટકા મશીનની મોટી બેટરી નંગ 3, ઇલેક્ટ્રિક દેડકો મોટર નંગ 2, સબમર્સિબલ નાના પંપની 3ની મોટર તથા પંપ નંગ 2, સબમર્સિબલ પંપની 7.5ની મોટર તથા પંપ નંગ 1, સબમર્સિબલ દેડકો મોટર કૂવાની નંગ 1, સબમર્સિબલ 5ની મોટરનો પંપ નંગ 1, મોટી સોલાર પેનલવાળી પ્લેટનો ઝટકા મશીનનો બેટરી સાથે આખો સેટ નંગ 1, નાની સોલાર પેનલવાળી પ્લેટનો ઝટકા મશીનનો બેટરી સાથે આખો સેટ નંગ 1, કાળા કલરનો કેબલ વાયર આશરે 400 ફૂટ, વાદળી કલરનો કેબલ વાયર આશરે 1500 ફૂટ, રેડમી કંપનીનો એક મોબાઈલ, ઓપ્પો કંપનીનો એક મોબાઈલ તથા હીરો હોન્ડા મોટરસાયકલ નંગ 2 સહિત કુલ 30 જેટલી ચોરીનો ભેદ ઉકેલી કુલ રૂપિયા 1,86,000ના મુદ્દામાલ કબજે કરી તમામ શખ્સોને ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariadhar.